દાહોદથી મોરબી જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે દાહોદથી અને કેટલા વાગે કઈ બસ ક્યાં થઈને નીકળશે અને કેટલી બસો છે એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળવાની છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. અન્ય કોઈ પણ એસટી બસનું ટાઈમ ટેબલ વિશેની તમારે માહિતી જોઈતી હોય તો અમારી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે એસટી બસના લગતા. તો વિડીયોની મિત્રો આપણે શરૂઆત કરીએ, કઈ કઈ બસો કેટલા વાગે નીકળવાની છે. તો પહેલા નંબરની બસ છે મિત્રો દાહોદ મોરબી વાયા અમદાવાદ છે, જે સ્લીપર છે મિત્રો. દસ અને પચીસ મિનિટે નીકળે છે દાહોદથી. ક્યાં થઈને નીકળશે? લીમખેડા અગિયાર વાગે, પીપોલ અગિયાર ને પંદર મિનિટે, સંતરોડ અગિયાર ને ઓગણત્રીસ મિનિટે, ગોધરા અગિયાર ને પચાસ મિનિટે, સેવલિયા બાર ને એકત્રીસ મિનિટે, ડાકોર બાર ને પંચાવન મિનિટે, ઉમરેઠ એકને દસ મિનિટે, જશોદાનગર ચોકડી અમદાવાદ એકને પંચાવન મિનિટે, અમદાવાદ બે ને પચીસ મિનિટે, પારડી અમદાવાદ બે ને પચાસ મિનિટે, સરખેજ અમદાવાદ ત્રણ ને ચાલીસ મિનિટે, સાણંદ ચાર અને પાંત્રીસ મિનિટે, ધાંગધ્રા છ અને વીસ મિનિટે, હળવદ છ અને પંચાવન મિનિટે અને મોરબી સાત અને પિસ્તાલીસ મિનિટે તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો બીજા નંબરની બસ છે મિત્રો દાહોદ મોરબી વાયા ધાંગધ્રા, તો એ પણ સ્લીપર છે. છ અને ત્રીસ મિનિટે નીકળે છે દાહોદથી. ગોધરા તમને મળશે સાત ને પંચાવન મિનિટે, સેવલિયા આઠ ને પંદર મિનિટે, ઠાસરા આઠ ને ત્રીસ મિનિટે, ડાકોર આઠ ને પિસ્તાલીસ મિનિટે, સિટીઓમ અમદાવાદ દસ ને પચીસ મિનિટે, જશોદાનગર ચોકડી દસ ને ત્રીસ મિનિટે, નરોલ દસ ને ચાલીસ મિનિટે, સરખેજ અમદાવાદ અગિયાર વાગે, સાણંદ અગિયાર ને પાંચ મિનિટે, ધાંગધ્રા એક વાગે, હળવદ એકને ત્રીસ મિનિટે અને મોરબી તમને પહોંચાડશે ચાર અને પાંચ મિનિટે. તો બીજા નંબરની બસ છે મિત્રો ઝાલોદથી ટંકારા, તો કેટલા વાગે નીકળે છે? જે તમને મોરબી કેટલા વાગે પહોંચાડશે અને ઝાલોદ તમને કેટલા વાગે, સોરી દાહોદ તમને કેટલા વાગે મળશે જોઈએ. તો ઝાલોદથી નીકળે છે મિત્રો પાંચ વાગે, જે ગુર્જર નગરી છે. જે લીંબડી દાહોદ તમને મળશે પાંચને પંદર મિનિટે, દાહોદ તમને મળશે પાંચ અને પાંત્રીસ મિનિટે, લીંબખેડા છ ને પચીસ મિનિટે, પીપોલ છ ને ચાલીસ મિનિટે, સંતરોડ સાત વાગે, ગોધરા સાત ને ત્રીસ મિનિટે, ઠાસરા આઠ ને પાંત્રીસ મિનિટે, ડાકોર આઠ ને પિસ્તાલીસ મિનિટે, સિટીઓમ અમદાવાદ દસ ને પાંચ મિનિટે, મણિનગર દસ ને વીસ મિનિટે, અમદાવાદ દસ ને પચીસ મિનિટે, સરખેજ અમદાવાદ અગિયાર ને વીસ મિનિટે, સાણંદ અગિયાર ને ચાલીસ મિનિટે, ધાંગધ્રા એક ને પચાસ મિનિટે, હળવદ બે ને પિસ્તાલીસ મિનિટે, મોરબી તમને પહોંચાડશે ત્રણ અને ચાલીસ મિનિટે, ટંકારા પાંચ અને ત્રીસ મિનિટે. તો આગળની બસની મિત્રો વાત કરીએ દાહોદ મોરબી વાયા અમદાવાદ, તો કેટલા વાગે નીકળે છે? પાંચ અને ત્રીસ મિનિટે એક્સપ્રેસ, જે દાહોદથી નીકળે છે. ક્યાં થઈને નીકળશે? લીમખેડા તમને મળશે છ ને પંદર મિનિટે, પીપોલ છ ને વીસ મિનિટે, સંતરોડ છ ને ચોત્રીસ મિનિટે, ગોધરા છ ને પંચાવન મિનિટે, સેવલિયા સાતને છત્રીસ મિનિટે, ઠાસરા સાતને પંચાવન મિનિટે, ડાકોર આઠ વાગે, ઉમરેઠ આઠને પંદર મિનિટે, અમદાવાદ નવને ત્રીસ મિનિટે, સરખેજ અમદાવાદ દસને પિસ્તાલીસ મિનિટે, સાણંદ અગિયારને ચાલીસ મિનિટે, ધાંગધ્રા એકને પચીસ મિનિટે, હળવદ બે વાગે અને મોરબી તમને પહોંચાડશે બે અને પચાસ મિનિટે. અને છેલ્લા નંબરની બસ છે મિત્રો Dahod Wankaner via Ahmedabad bypass express છે. તો કેટલા વાગે નીકળવાની છે એ પહેલાં ખાસ વિનંતી કે એસટી બસના ટાઈમ ટેબલને લગતી દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી મળી રહેશે. અને મિત્રો, આ એપ્લિકેશન દ્વારા માહિતી તમને આપવામાં આવી રહી છે અને દરેક એપ્લિકેશનની માહિતી છે અને તમે ઘરે બેઠા બધી માહિતી મેળવી શકો છો. એપ્લિકેશનનું નામ છે જીએસઆરટીસી લાઈવ ટ્રેકિંગ. એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે. તો હવે મિત્રો જોઈએ દાહોદ વાંકાનેર વાયા અમદાવાદ બાયપાસ છે, જે દાહોદથી નીકળે છે ચાર વાગે. ક્યાં થઈને નીકળવાની છે? ગોધરા પાંચ વાગે, અમદાવાદ સાતને પચાસ મિનિટે, સિટીએમ અમદાવાદ આઠને આઠ મિનિટે, જશોદાનગર ચોકડી આઠને તેર મિનિટે, સાણંદ આઠ અને પિસ્તાલીસ મિનિટે, ધાંગધ્રા દસ અને વીસ મિનિટે, હળવદ અગિયાર વાગે, મોરબી તમને પકડશે બારને ચાલીસ મિનિટે અને વાંકાનેર બે અને વીસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે. મિત્રો, બધી માહિતી મોબાઈલ એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવી છે અને બધી માહિતી તમે ઘરે બેઠા મેળવી શકો છો આ એપ્લિકેશન દ્વારા, જેની અંદર તમે કોઈ પણ એસટી બસને સર્ચ કરશો તો દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે અને વધુ માહિતી માટે આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે, તમે જેને મિત્રો ચેક કરી શકો છો મિત્રો.